કચ્છના ભુજ શહેરમાં નિવૃત્ત ના આરોપ લાગ્યા સાત જુગારીઓ પાસેથી પંદર પોઈન્ટ ચોર્યાસી લાખનો મુદ્દા પોલીસે જપ્ત કર્યો અનેક શંકાઓ વહેતી થઈ નમસ્કાર આવાજ જનતાકી માથી હું દતેશવસાર આપનું સ્વાગત કેલું છું श्रावण માસ એટલે જુગારીઓ માટે ગોલ્ડન પીરિયડ કહેવાય જુગાર રમવાવાળા લોકોને ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે અને ખૂબ જ મોટી સંખ્યામાં જુગારો રમત હોય છે પરંતુ સામાન્ય લોકો અને જે નાના લોકો હોય તેઓ જુગાર રમતા હોય પરંતુ જો વિચાર કરી જોઉં કે રિટાયર્ડ ડીડીઓ અને રિટાયર્ડ ક્લાસ 1 ક્લાસ 2 અધિકારીઓ જેવા જો જુગાર રમતા હોય તો એને આપણે શું માની શકીએ પકડાયા હતા હયાતના અધિકારીઓ અને રિટાયર્ડના અધિકારીઓ પકડાવવાથી સમગ્ર શહેરમાં ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે પરંતુ એક વાત છે કે જે જગ્યાએથી આ જુગારીઓને પકડી પાડવામાં આવ્યા એનાથી પચાસ મીટર દૂર જ આ જુગાર જે પકડાયો છે તેનામાં કોઈકને વિશેષ આનંદ આવતો હોય અથવા કોઈકે વિશેષ મહેનત કરી હોય રિજન્ડા હોટલમાં પકડાયેલા જુગારમાં સાત જેટલા શકુનીઓ પકડી પાડવામાં આવ્યા હતા અને તેમની પાસેથી

અનેક શંકાની સોય ઉભી કરે છે આજે જે જુગારીઓ પકડાયા છે તે પૈકીના દરેકે દરેક જુગારી જે એવા છે કે જે ખૂબ જ ઉચ્ચ હોદ્દો અને વર્ચસ્વ ધરાવતા હોય આનામાં સૌથી પહેલા પકડાયા પટેલ વર્ષની છે ચિરાગ દોડિયા તેમની ઉંમર ચાલીસ વર્ષની છે સંજય પ્રવીણભાઈ પટેલ પણ ચાલીસ વર્ષના છે નરેન્દ્ર અરવિંદ ભદ્રા જેવો ચોત્રીસ વર્ષના છે અને અરવિંદ ચત્રભુજ ઘોર નો સમાવેશ થાય છે જેવો અડસઠ વર્ષના છે મોટી હાઈ મતલબ એવો પણ થાય છે પત્રકારોના માધ્યમથી આ સમાચાર બહાર આવ્યા છે પરંતુ જે મુખ્ય સમાચારો વાળા છે મુખ્ય અખબારો છે તેનામાં હજી પણ આ સમાચારો નદારદ છે ત્યારે એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આનું સેટિંગ થઈ ગયું છે સામાન્ય રીતે પચીસ પચાસ હજારના જે વાયરો પકડાતા હોય કે નાની નાની ચોરી થતી હોય પોલીસ મોટા ઉપાડે પ્રેસ નોટો આપીને ફોટાઓ આપતી હોય છે પરંતુ આટલો મોટો હાઈ પ્રોફાઇલ જુગાડ પકડાયો તેનો એક પણ ફોટો આવ્યો નથી એનો મતલબ એવું થાય છે કે ક્યાંક ને ક્યાંક આમાં સેટિંગ થઈ ગયું છે અને આ અધિકારીઓ જે રિટાયર્ડ છે અને હયાત અધિકારીઓ છે તેમના ફોટા વાયરલ ન થાય તે માટે જ આ કારસો કરવામાં આવ્યો છે સામાન્ય રીતે એનો મતલબ એ પણ સમજી શકાય કે ભારત દેશમાં સામાન્ય નાગરિક માટે એક કાયદો છે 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 અને જે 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 માલેતુજાર લોકો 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 પૂંજીપતિ માટે કાયદા એટલે સામાન્ય લોકોના ફોટાઓ વાયરલ થતા હોય પોલીસ પણ પ્રેસ નોટોમાં ફોટાઓ આપતી હોય પરંતુ આવા લોકોના ફોટા ન આવવાથી ક્યાંક એવું લાગે છે કે આ તમામે તમામ મામલાને ભીને ભીનો સંકેલી લેવામાં આવ્યો છે નમસ્કાર આવાસ જનતાકી માંથી હું રાવ સાહેબ તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો સારી ના લાગે તો અમને સૂચન આપો પરંતુ સબ્સ્ક્રાઇબ કરજો જરૂર નમસ્કાર